Surat શહેરમાં સૈયદપુરા ખ્વાજા દિદાર dargah ખાતે ન્યાઝ ગ્રુપ મેમ્બર દ્વારા ઈદે મિલાદુન નબીની ખુશીમાં ભવ્ય ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ન્યાઝ ગ્રુપ મેમ્બર દ્વારા ઈદે મિલાદુનના ઇસ્લામિક તહેવાર નિમિત્તે ખ્વાજા દિદાર dargah સૈયદપુરા ખાતે રાત્રે 9થી 1 વાગ્યા સુધીની આ ભવ્ય ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. પેગમ્બર સાહેબના 1500 વર્ષના જશ્ને વિલાદતની ખુશીમાં ધામધૂમથી ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. 1500 લોકો માટે આ ન્યાઝનો પ્રોગ્રામ હતો, જેમાં વરસતા વરસાદમાં પણ લોકોએ આવીને ન્યાઝનો લહાવો લીધો. ન્યાઝમાં બિરયાની સાથે રવાનો મીઠો હલવો રાખવામાં આવેલ હતો. સાથે આવતા જતા દરેક લોકોને ન્યાઝ ખાધા પછી હાથમાં નાન ખટાઈ અને કેકની ન્યાઝ પર આપવામાં આવી. આ સાથે dargahમાં નાત શરીફ અને સલામીનો ભવ્ય પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો હતો અને ત્યારબાદ હુજુરના બાલ મુબારકનો પણ ભવ્ય પ્રોગ્રામ જિયારતનો રાખવામાં આવેલ હતો, જેમાં દરેક તમામ મુસ્લિમ ભાઈઓએ ન્યાઝ ખાઈને હુજુર પાકના બાલ મુબારકની સલામી કરી. વરસતા વરસાદમાં ન્યાઝ ગ્રુપના મેમ્બર અરશદ અશરફ વિચ્છી, નવાઝ અશરફ વિચ્છી, ફયાઝ શેખાણી, નઈમ બશીર પુલાવ, ઝુબેર રફીક પોઠિયાવાલા, તોફિક રફીક મીઠાણી, અરબાઝ ઝફર મરફાની, સબ્બીર દાદાણી, ઇમ્તિયાઝ માકડા, અલકફ કાપડિયા, અહેમદ બશીર પુલાવ, નદીમ આસિફ કાંગડા, અફઝલ મોતીવાલા અને ન્યાઝ ગ્રુપના તમામ કાર્યકર્તાઓ, સાથીદારો અને મિત્રોના સાથ અને સહકારથી રાતના 9થી 1 વાગ્યા સુધી ન્યાઝનો ભવ્ય કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો અને 1500થી પણ વધુ લોકોએ ન્યાઝનો લહાવો લીધો અને રાત્રે ઈદે મિલાદુન નબીના બાલ મુબારક શરીફની જિયારત કરી, સલામી કરી અને હસતા મુખે આ કાર્યક્રમ સફળ રહ્યો. Bureau report, Daily India TV, Surat.
Nawaz Ashraf Vichi. આજે ઈદે મિલાદુન નબીની ન્યાજ અહીંયા મૂકવામાં આવી હતી. અમે લોકો ચાલુ કર્યું ત્યારે 50 40 50 આદમી ચાલુ કરી હતી. આજે કમસે કમ 1000 જણાની ન્યાજ અમે લોકો કરી છે. બધે પબ્લિક આજે વરસાદના અંદરમાં બી પબ્લિક બધે એટલી આવી ગઈ છે અને બધે ખાધી, બધે પબ્લિક એન્જોય બી કરી, બધે ન્યાજમાં સામેલ બી થયા, બધે બાલ મુબારક શરીફની જારત બી કરી. બધે પબ્લિક આવવામાં કોઈ તકલીફ નહીં થઈ, બધે પબ્લિક આવી. કોઈ અમે લોકોએ ન્યાજ ચાલુ કરી આજે 9:30 વાગે. આજે જલ્દી કરી નાખી વરસાદના હિસાબે, નકર અમે લોકો 10:30 11 વાગે ચાલુ કરી છે, તો રાતના 1 વાગ્યા સુધી ચાલે છે. પણ આજે અમે લોકોએ જરાક વરસાદના હિસાબે જરાક જલ્દી ચાલુ કરી લીધી. 9 વાગે અમે અહીંયા આવી ગયા હતા, 9:30 વાગ્યા સુધી ચાલુ કરી લીધી. જુલુસના અંદરમાં બધે શાંત શક્તિ બનાવી રાખે, હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ બનીને જ રહીએ, એમાં જ સારું છે. એમાં જ.
મારું નામ હર્ષદ વીછી. આજે ઈદે મિલાદુન નબીનો પ્રોગ્રામ છે ખાજા દીદારમાં. અટાણે 1500 વર્ષ પૂરા થાય છે, એના બદલામાં પ્રોગ્રામ હતું જેમાં ન્યાજ રાખેલી હતી, બિરયાની અને મીઠા ચાવલ, જો 1500 માણા ખાય છે. અમે ચાલુ કર્યું હતું ત્યારે 40-50 માણા ખાતા હતા. 15 વર્ષ થયા અમને. અટાણે અલહમદુલિલ્લાહ 700 800 માણા, 900 માણા આવીને ખાઈ જાય છે.
સાથે બીજો કયો પ્રોગ્રામ છે?
એની સાથે બીજો બાલ મુબારક શરીફ છે, બાલ મુબારક શરીફ તબરુકાત છે, બધાની જિયારત કરાવવામાં આવશે.
કેટલા લોકો આજે જમણવારમાં હતા?
આજે જમણવામાં 1400થી 1500 લોકો આવ્યા હતા.
મેસેજ શું આપશો?
મેસેજ એ આપશું કે સુરતના બધા મુસ્લિમ હિન્દુ બધી એકતાથી રહે.
કાલે બાર મુબારકનો આપણે પૂરા દિવસ થશે, 12 દિવસ, તો એના માટે તમે શું કહેશો?
એનામાં એ જ કે બધા હરી હરી મળીને રહીએ, બધા હિન્દુ મુસ્લિમ એકતા જાળવી રાખે.
મારું નામ નઈમ બશીર ફુલાવ.
સુરતમાં ક્યાં રહ્યો છો?
અમે બડેકા ચકલામાં રહીએ છીએ. અમારા ગ્રુપ અડાજણ પાટિયામાં રહીએ છીએ. અહીંયા 1500 વર્ષની સરકારની ઉજવણીમાં અમે લગભગ 15 વર્ષથી ન્યાજનો પ્રોગ્રામ ચાલુ કરેલ છે. હવે માશાઅલ્લાહ, પહેલા અમે 100 લોકોની ન્યાજથી ચાલુ કરેલું, હવે વધતા વધતા 1500 લોકો અહીંયા જમવા માટે આવે છે. આ વરસાદના માહોલમાં બી અમારી હિંમત નહોતી, પણ અમે સક્સેસ પ્રોગ્રામ કર્યું છે.
ન્યાજમાં શું રાખેલું છે?
ન્યાજમાં ચિકનની બિરયાની છે.
અચ્છા, આજે અહીંયા કેટલા લોકો આવેલા છે?
આજે કમસે કમ 1000થી 1200 લોકો આવી ચૂકેલા છે અને હજી ઉમ્મીદ છે કે 300-400 લોકો નયક થઈ લેશે.
આ ન્યાજનો પ્રોગ્રામ કેટલા વાગ્યા સુધી ચાલુ રહેશે?
આ ન્યાજનો પ્રોગ્રામ લગભગ 12થી 12:30 વાગ્યા સુધી ચાલુ રહેશે.
આ કઈ dargah છે?
આ ખ્વાજા દીદારની dargah છે. અહીંયા અમે છે ને બાલ મુબારક શરીફની ઝિયારતનો પ્રોગ્રામ હોય છે અને સાથે સાથે ન્યાજનો પ્રોગ્રામ હોય છે. લોકો દૂર દૂરથી અહીંયા આવી અને ન્યાજનો આનંદ ઉઠાવે છે અને આ અમારો મોસ્ટ વેલ્યુએબલ તહેવાર છે. એમાં અમે કાયદેસર ઉજવણી એકદમ એન્જોયથી બધા આવીને એન્જોય કરે છે, ન્યાજ ખાય છે, બાલ મુબારક શરીફની ઝિયારત કરે છે.
આજનું આજે તમારો તહેવાર છે, એનું નામ શું છે?
આજે તહેવાર છે એનું નામ ઈદે મિલાદુન નબી છે. હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની જન્મદિવસની ઉજવણીનો દિવસ છે. ઇસ્લામ માટે મોસ્ટ વેલ્યુએબલ દિવસ છે.